કડી પંથકમાં ક્રાઇમની ઘટનાઓમાં વધારો થતો હોય તેવું જોવા મળી રહ્યું છે, ત્યારે થોડા દિવસ અગાઉ કડી જાસલપુર રોડ ઉપર એક યુવકને પિકઅપ દ્વારા ઠક્કર મારીને નીચે પાડી દઈ હથિયારોથી માર મારી બીજા ઉપર પહોંચાડવાની ઘટના સામે આવી હતી. સમગ્ર ઘટનામાં કડીના પાડાપણ ઘાંચી મહેમૂદભાઈ સાથે બસની રાહ જોઈને તેમણે ટક્કર મારી હતી. પ્રથમ કરીને હોસ્પિટલ અને ત્યારથી સારવાર માટે તેમને અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે કડી પોલીસે અત્યારના પ્રયાસનો ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી હતી, ત્યારે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. જેમાં શુક્રવારે આજરોજ આરોપી હેમંતભાઈ ઘાંચી અને તેમના પુત્ર મહેબૂબ અહેમદભાઈ ઘાંચીનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પોલીસે આરોપીને પ્રથમ જાસુપુર ઘટના થઈ જાય પછી આનંદ મુદ્રા રોડ ઉપર પિકઅપ ચાલુ કરવાની જગ્યા બતાવો તેવું કહી આમ કડી પોલીસે આરોપીને કાયદાનું ભાન કરાવ્યું હતું. રાજુ ઠાકોર, કડી.